મમા, ઓ મમા, ચો હેડ્યા?
આ પણ તારા મોમાં જોવા તો મારે તો બધું પૂછવાનું આવે હે પણ આમ કોનું હું કોનું હું
પણ ચો હેડ્યા આવી ઠંડીના?
અરે ચો હેડે ચો હેડે કર દઉં. આ જીએ હે ભાઈ બનન ભેગા થવા. આમ પડી ને કે મોય
હે, મન તો એકલા બીક લાગે, મારે આબુ.
આ મો બુને તને ખાઈ પીને મારો હણ કર્યો. આમ પડી નતું હોય તો એક બાજુ
મને તો બીક લાગે એકલા, મારે આબુ.
બીવાઈ ગયો એકલો બીવાઈ ગયો.
બીક તો લાગે ને.
હા હેડો મોમાં ચેડી ચેડી હેડવું ચેડી ચેડી રહું.
આ વાહ નહીં દે.
વાઈશ
હેલો,
આઈ હંગત તો હટો ના કરતો ના કરતો તો હંગત ના હંગત મારું હંગત ના હંગત મારું. ના ના આ ભાઈ બનો ભેગો થતા અમે ખાઈ જતા હતા, તમે લઈ જતા હતા.
તો અમે કોક લાઈન ખાઈ જો તો
હા અમે તો ખાઈ ગયા.
ખાઈએ જો આજ.
તાન હંગાત બસ મામા મને લગી રહેતું નહીં યાર કે
એવું ઠંડી પડે સારું. આજ તો ઊંઘવું ને ઉઠવું જ નહીં અમારે નવ વાગ્યા સુધી. એવી ઠંડી પડે જબરજસ્ત ઠંડી પડે.
ભણ્યા હળિયો ના કરતો હો ગોઈન.
ઊંઘવા દે તને, ઊંઘવા દે.
અરે એ વિકારી શું કરો ચમ મને ભાઈ તમે તો બધું ભૂલી ગયા કુ.
હા હા રેવું બા, તમે અડધી રાતે આવે છે યાર નવ વાગે.
આ રાતે બાર બાર અને બાર બાર વાગે સુધી તાપતા ને બાપતા ને
એ નહીં ભૂલે યાર, અત્યારે ઠંડી બહુ હોતી નહીં નીકળાતું યાર.
અરે સીધો રખતા પેલા થોડો એડો હોય હું ના પાડતો તો હંગાત થઈ ગયું કે
અલે આ ભણ તો આવું કરે યાર તમારે.
એ હંગાત થઈ ગયું બુડા.
આ પહેરો કે ઠંડીનું?
હા, ઠંડીના ગદરું પડીને ઊંઘી જવાનું કાઢીને.
મને પહેરી પહેરો
હા અલે યાર,
અરે હું નહીં લાવું આવું નહીં લાવું તને બુડા એડાયો ના કરે બે એક બાજુ.
ચમ ચમ આમ કર?
અલે હંગાત થઈ ગયો બુડા. હું તું એને મેલીને આવ્યો ઘેર બરાબર કીધું ઘર વાંકી અને હું કીધું આમ જાબડીને જતો રહો પણ એને ચેડી થઈ ગયું બુડા.
હા જો કે આ આ આ બૈરામ હરિયું કરે, ચમ આમ કર?
હે એ એવું કરે હે એ એડો.
આખો બેસતો નહીં. નહીં ખવરાયું ખવરાયું.
અલે સીધો ર હોય તો ખાઈ બેન ગમ તો ગમ તો
હા
એ નહીં હોટલ.
ટોટા જેવો હોય તે હું કહું કીધું જો શેરીમાં આપણે ના તાપવા લગાવીને બેસતા એ ઈ કન જઈને કીધું બેસે ઘણી વાર વાતો કરીએ સુખ દુઃખની એટલે કીધું હેડો બોલાવતો જઉં તે એમાં લઈને
ઓહો, પેલા બેસતા આપણો પણ ભાઈ બનો આવશે બધા ભેગા થશી.
અલે આ પણ
એટલે આ પાલમ બાલા અમારો નહીં લે, પાલમ બાલા શું કર્યું બધું યાર? આ નાખે નહીં.
હું ખાવા તું મારી આબરૂ કાઢ. બેકુ શાંતિથી
કેવું તે ભાઈ?
તે કીધું ના હોય તો જઈએ અને બેસીને તાપીએ ને એવું કરીએ.
જવું પણ ઠંડી તો જોવો ચેવી હ, જબરજસ્ત ઠંડી પડે.
ઠંડી તો સખ્ત પડી, શું કરવાનું કે આ અરે યારો થઈ ગયું, આનો કોઈ ખોલાઈને હોય કે રહેતો હોય તો રાશકા આપણે જઈએ.
હું હા પૂજક ઘરમાં પૂજક ના રે એવું હો.
હા ના રે ના રે બુડા રે રહેતો છે
મારા અબ્બાનું હોભળું હું
તે બેસી જા લે, ઓય માથા પર આ ઓય બેસી જા, ઓય બેસી જા, ઓય બેસી જા,
અરવી અલે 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 મને કરો અરવી તો લાગે બહુ.
એ માથા પર ચડી જા.
હું બેરો નહીં હોભળાય મને તમે કે મારા અબ્બાનું નહીં બેહવું જ.
હા લેડો જવું તાન, લેડો જઈએ તાન.
જઈએ આપણે યા ઈકન જઈને બસે બે શાંતિથી બેસજે.
એ શાંતિ બેજે શાંતિ રખવા ના કરતો.
પેલા ભાઈ બનો ભેગા તો ઈકન તું પાછી આબરૂ ના કરે. શું કીધું? ના કે આ તો આ વાનું
હા રેડો,
લેડો તાન
એ કશી નહીં રાબ. શું કીધું? નીકળી છે કર તું ઓરિજિનલ
બરોબર હે તો ઘર લેડો.
આ લઈ લો.
લઈ લે બધું લઈ લે.
અલ્યા
કૂતરો આવશે
આ લઈ લે લઈ લે લઈ લે લઈ લે
નહીં
નહીં લે.
લઈ લે.
આમાં તને તને ઝાપડ છે ભાઈ, રવા દે ને.
હા રે લે હેટ હેટ.
અરે કમે એટલે આબામ તો આવી ગયા, પણ આળો બાળો વેણવા નહીં.
હા આ બંધ તો આવી ગયા
ઈકન જઈને હેતરો બેતરો ભાજીને થોડો તાણે થોડી તાપણી કરીશું કે આપડે.
તાન લાવવું તો પડશે જ તાન, ચોકથી લાવીએ તો વારમાં બારમાં તાન.
હા ચોકથી વેણીએ. હવે અંગાત આવી હોય તો તું એ વેણાય. અરે
આ રેવું પર તમે ભોણા કેવા
ભાઈ અલે પણ હું ખાવા મને ખબર રે.
જો પથરા ઠોકા માથામાં લોહી આવશે શું કરશે? જો તમને કર્યા
અલે હા ખા હા ખા તું હું ખાવા હા કે આ લોહી પી.
તમે યાર રાતે મેલી ના આવતા હોય અંગાત લઈને આવો, આપણે તો એકલું આવવાનું હોય
અલે પણ લોહી પીજો, લોહી મારો લોહી પીજો, પથરો લોહી પીજો.
તાન. આજ બીજું કોક લાવે ને આ તો ભોળાને ઠોકા ભાઈ.
આળો ખોળ આળો ખોળજે.
મેલી ના આવતા કાલ તો લઈને ના આવતા.
લે
જો આ લાવજો આવું લાવ્યો.
આ લાયો,
જો આળો લાવ્યો, જો જો આળો લાવ્યો
આ
અલ્યા
કે
આ લાગશે.
આ હવ લાગ તંબુરો લાગે.
અરે કેવું લાગે જો,
અલ્યા
લે આ માથામાં ભરાઈને હલકાય એટલે અહીં લાગે હંગાત.
અરે
આમ જાડો થાય હેદરો ખોળ.
અલ્યા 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 અરવી તો બહુ અરવી તો જો
બહુ એનો સા બહુ એનો સારે.
કાલ તો લાવતા નહીં નક જો દેખા જો આ દેખા જો
અરે નાશકો બુડા નાશકો આમ આ આળો ખોરજો આપડે. આ તો તું આળો ખોર હે લેતા હેદરો બેદરો લેતા લેતા.
તું આરો ખર આ બેહીએ હે
એટલે ખોળો તું. અરે ગમડી જડી કોઈ દીકરા.
એટલે સમજ. અરે આ તો આરો ભરે આ તમારો ભોણો આરો પર પાસે જો લે લે જો પડે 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 હું જો આ લાય આ જો.
હા અહીં જોજો એને એનું કેવું રતા અહીં જોડી ના રતા તો વગાડશે વગાડશે જોડી ના રતા.
હા લે હંગેતરો કરો લે લે આ લાય હંગેતરો.
હા ભાઈ હા હું લઈને આયા તમે એ બુડો.
લે આ જો ખું લઈને આવ કાગળિયો હંગેતરો લા હેઠળ લાવું.
હા આ તો લગાડવા થા આવું તો આમ ચોક જઈને તાપણી કરીએ.
હા
ચૂલો બનાવ ચૂલો.
અલે ચૂલો નહીં બનાવવાનો, ચૂલો નહીં બનાવવાનો. પેલો યાદરું યાદરું ખેંચીને જોજે, પેલા વગાડે નહીં ગોડામ ના મેલે.
એજરું ખોચી એજરું ખેંચ એજરું ખેંચ એજરું.
કઈ જા મને તું પૂછ્યા છે તા ખેત.
એટલે તમા તમ આ આવડી તો લાગે છે. કાલથી મેલીને આવજે, કાલથી મેલીને આવજે, કાલથી મેલીને આવજે.
એટલે જરાક નહીં યાદરો બેદરો. હા કાલ તો હંગાત લાવવું જ નહીં.
એટલે વારમ ઉપર ચડ્યો કે લેબડા ઉપર ચડ્યો તો કોણ ચડ્યો?
હા એ પોળો નહીં તો સારું હવે રે.
હાલાગા ઉપર ચડ્યો. અરે તો બહુ ભોણી તમારો. આ મોમાના ઘેર ભોણો ના રખાય યાર.
અરે હેડ હેડ આવું બહુ થઈ ગયો આટલો યાદરો તો.
લે
હવે લગાડીશું રે તો પેલા આગળ જવો.
હરગા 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 આટલા આટલા બરોબર ના ઓ બરોબર આટલું.
હા આટલા લગાડીએ હે ને.
લાયક લે તો જો આ લેધરો લાય તું છે જીવ.
અલે એ અધરો પેલું પડી નહીં યાર, જો નાઈ દીધું તમારા ભોણા નાઈ દીધું તો રોડ ઉપર કોક સાધન આવશે તો એ હંતે પાછો તમારે જો તાન.
શું હા છે જો લે આ કોણ છે? હા છે જો આ કોણ છે?
<laughs> No, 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 no.
ક્યાં ગયો? આમ તો અટકી જ આ
લાવ પેટી હું લગાડું.
તમે તો તમે તો ભોણા ભોણા મને વગાડી આ લોહી કાઢ્યું કુશી કર તાન.
કોણ છું? તેનો તેનો
આ ભોણો તમારો બેહાડો ભૂલ બેહાડો
અલ્યા તઈ લાયા પેટી?
નહીં લાય પેટી ચાલ આવ્યો હું.
તે હું ચોક લેતો તો શીખું.
તમે લાયા છે આ ભોણા ભોણા તો ભૂલી ગયા લાગો તમે.
હા અમાર રેડું હો ને બહુ.
લાવ હું લગાડું.
જો
અરે આ નહીં કાના નહીં ભાવા નહીં લગાડવું.
એ તમારા
હા નહીં હા ખાઈ લે હો નહીં લગાડવું. અલે આ ગુરુજી અલે બારી બારી કુટે મોમાં હળગાવા જાય હે.
અરે તમારે તો
હું નહીં લગાડ, લે નહીં લગાડું લે.
અરે હળગાઈ બોળો હળગાઈ બોળો તાપ કરવા. હા
પેટી તો ખાલી દિવાળી ચીલી લાયા તમે.
હિવારી તો લોટ હતી.
અરે આવું કર હ
એ સીધો રખ સીધો રખ.
બે આમ જપાળો આમ જપાળો દોરું લાયા ને દોરી
અલે તમારા અહીંયા થાય એટલી કોશિશ કરો, મારે નહીં મોનતો
પૂછી તો મારે થાય. દોરું લાવ દોરું દોરે બાંધો ચોક લે
ના હોય.
બે હવા દે કે ભાઈ.
ઓય ના બે હાય બે બસ.
હમ અલે તું યાર ના કરે લે આ અરે બહુ હાયડો કે.
તમે યાર આ ભોણા લાયા ખોટા.
અરે આ તોકણમાં બુને હેરાન કરતો હતો ને તે હું હતો તે ઓય લાયો કે બુડા.
તાન હા ભણતો નહીં ભણતો નહીં એવું હે
હા હું કોઈ ઢળે નહીં આવડતો. હા હું કઈ શેતીમાં ગાલે બરાબર નો પણ એ કઈ લાવતો નહીં બુડા.
ચોક નોકરી મેલ દે તાન
હું નોકરી મેલે કે કશા કોમનું નહીં. હું
હવે શિયાળો ચાલુ થયો, ઠંડી બહુ લાગે.
એટલે મને તો ઠંડી વાયા બુડા,
આ સ્વેટર પહેરી જોઈ ઠંડી લાગે.
મને તો ઠંડી જ નહીં હતી.
આ ઠઠાયું એટલું.
પેલું કોણ હરુંગા
અલા ઈકા પેલા જેવા બધા તાપવાની મજા આવી
હા, લેવા જતા આઈએ.
લેવો તાપની બાપની કરીએ
હે.
તાન યાર
પેલા એ ને આપણે બેસતા હોય
તને તમને ઠંડી વાય છે.
પેલા તો અત્યારે મજા જ છે યાર, પણ આ તમારે ભોણો
તાપવા મજા જેવી આવતી બુડા.
અરે યાર એવું બા તમે યાર
અડી તું
હા કેમ ભાઈ બેટા મજા
બોલો ચેવું ચાલે
કેવું રે બા, મજા?
હા બેસ બે.
ચેવું ચાલે રે એવું બા?
અરે આ ઘેરથી આ આવી રીતે કીધું
કેવું
ચમ ઘેરથી ગાડી મેં લેવું તમને
તાપવા. અલે હું દેતવા કાઢી મેલ.
એવું?
અલે કરતા રગી જતા એવું ભાઈ એમ.
હા ખોરે કર ખોરે ચોથી આવવાના હવે હેડે આવો
એવું? આ કોણ?
રેવું બા કોણ?
હા આ અમાર ભોણો.
આ નહીં તારા મોમો ને કે થાપો ઊંધો કરી દી. મોમાં ધમકાવા હતો
હું તું જાણે કરું તું જાણે તારા નામની જ લોડીઓ હોય કોઈ ના ધમકાવે.
આવિત્રો લાગે નહીં?
લે મને હું કાતો હોય તું
ભલે બહુ હરવિત્રો. હા
હા
એવું?
આમાં બુનને વખો પાડતો હતો ને તે ભોણિયું હું ઓય લાવ્યો હતો.
તે કદક તમે સીધા તાનું કરો હતા તમે
હમ.
અરે હું તો રોજ દાડામાં દસ વખત મારવો જ પડે મારે કે મારવો જ પડે યાર.
એવું?
અડી તો હવે
લે
કંટાળો બુડા શું કરવાનું
આ જુઓ
આ રેવું બા
કે.
કેવું કરે.
જોજે.
હા હા અરે ભોણા યા હા ખાક ભાઈ હા ખાક સીધો રખ.
અરે હજી હરખો નહીં રે શું કરું રેવું બા કહી દે યાર.
નહીં લાવ હો હંગાત નહીં લાવ. આવું ના આવું કહે તો નહીં હંગાત કોઈ તાપાય ના બે કોઈ નહીં.
આ ભોણા તો આવતા તો મને તો બે ઢેખાડા મેલ્યા ને પારી દીધો આવતા આવતા.
તે કાલાય ના હારી ગાડી
આ મેલું આખું.
ભોણો હ હું
બહુ ઠંડી
તે ભોણા ને આલાય
હાલે ભોણા તાન
બહુ ઠંડી ને એ
બહુ ઠંડી લાગે,
બહુ ઠંડી લાગે.
ઠંડી હારી ઊન
ઠંડી યાર બહુ
બહુ ઠંડી છે.
બહુ ઠંડી ઠંડી ઊન બહુ એટલે ને જો કા વગરી ચચતું નહીં લે.
ઠંડી બહુ પડે. જો કે
ચચલ જ છે ને.
હા વગરી ચચરી
આ જો કે જો આ જો તમે ભણો
આ ભોણો પણ ચમ
અલ્યા
કાલથી
આવું કરે?
એ બુડા, તું હું ખાવા મારું લોહી પીવા બેઠો હું?
લાવતા નહીં, કાલ લાવતા નહીં.
એક લગી જપ નહીં, મને જપનો પૈસો જ મેલ્યો નહીં કે જપનો પૈસો જ નહીં નોમથી.
જોગા
લે આવા ના આવો તો હેડે આવો, આવા ના આવા હરખા રહ્યો કે
ચો રેવું બા તમે લઈને આવો આવન.
આ નહીં સીધું રહેતું. હું ના પાડી હતી કે લે મારા હંગાત.
કોનો નહીં આલવાની
અરે હું બુડો ઓમ ઓમ ઓઠે ઓઠે તો હંગાત થઈ ગયો.
આ આવા ના આવો. ઓમ બેહો કે
એવું?
તાન
બેહો, ઓમ બેહો, ઓમ બેહો કે બેહો.
આ સીધો જ રહેતો નહીં, જો કેવું કરે.
આ હારો લેવા ગયો તું લગાડવા.
કંટાળો. લ્યો એ આળો
આ તો
તે આટલું લાગતું
લાવ્યો જો.
બસ તને લગાડી દી હમણાં હું હાલ
છે?
તાન જોજી શું
હમણાં.
આ કેટલું લગાડો આવે લઈને
કરવાનું? હા કંટાળો હોય એના નામનું કે.
આ તો રાતે ભૂતરોને બીવરાવું કરે.
અરે એકદાર તો
એવું?
એ ભૂત દેખાવ
બુડો તો એ તમે કહું ભાઈ, એકદાર બિલ્લું અને શું કર્યું બુડા, હું દેતવામાં ટેટો લગાડી દીધો, આમ હું લુગડા બુગડા બધું બળી ગયું મારે તો કે આ એવો કે
તાન ટોપો પહેર્યો ને
ભણા
કંટાળો.
હવે મિત્રો
રાતી ભૂત આવે હરખું રે. વાહ બીવરાવા હતું
કહો તમે તો હું નતો કહેતો કીધું લે મારા હંગાત ના આવી.
ભૂત આવે હોય તો
હાલા તો ભૂત આવે જોજે.
જોજે હવે. અલે
આ જો આ સીધો રાયા
જો આવું કરે હે કે આવું કરે કે શું કરવાનું કે
આ આવા ના હોય તો હેડે આવે.
ચોથી આવો આવા ના આવા હેડે આવો.
હોર્મો લપાવ આ બધા હોર્મો લપાઈ દે,
બીવણ બીવણ એ એ બારે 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 જો જો જો
આમ સીધો રા કે સીધો રા?
હોર્મો લપાઈ દે લ્યો.
જો બે શાંતિ બે તો ને ભોણા તમે કાલથી તમે ભોણા લાવતા નહીં તમે.
આ આ બધું જેવું કર્યું આ. આ બાળ્યો મને.
અરે એવું બાબા ભોણા ના લાવો યાર.
અરે આ આમ સીધો રકા નહીં તાર મોમો.
હું કંટાળે હું જતો રહેવાનું. શું કરવાનું આનું કે હું તો ભારે કરી કે ભારે કરી બહુ અળવિત્રો બુડા મારો કે
હમ
સાચી વાત રે
નહીં કોઈ બહુ ભારે કરી. આ મારું કરીએ અરે લાખો નાખ.
આ લાકડો નાખો કે
એ રઉબા જબરી ઠંડી પડે છે, તાપવા દેજો મને. એ
હા બસ આવીને બેસી ગયા, આપણા નિયમની ખબર નહીં. લઈ આવો લાકડો હેણો. હા ઓવે જે નવો આવે એ લાકડો લઈને બે.
લાકડો લાવવો પડશે બા.
કાયમનો નિયમ તો છે.
ખબર નહીં ની એમ
આ ના લાવું તો
ના લાહાનો લાવ ન લાકડો તો લાકડો લાવવો કે ના લાવવો?
આ મને મારે થી મને.
તે લાકડો લાવે લીધા વગર થોડી આ બધાને લેવરાય.
હાર હાલ લેતો આવું.
આવો લાકડો લઈ જોઈ
જો આઈ છે બે ગયા લપાઈ લાકડો લાવવા નહીં
લાકડો લઈને આવો તો જ તાપવા દેવાનો, નકર કોઈને નહીં
તો તાપવા દેવાનો કે નહીં
તો તપવા દેવાનો
તાપવા દેવાનો.
તાપવા દેવાનો?
લાકડો લઈને આવો તો જ તાપવા દેવાનો.
આ લાવ લાકડો ચેટલો મેલું?
આ વાય વાય
નાખો ઓમો ઓમો
નાખો અંદર
વચમાં.
નાખો તો લાકડો
હરગાઈ તાપો. અરે
જો
આ
શું કરી
આ લાકડો લાયો.
કેવું કર્યું?
આ લાકડા ઓલું ઓલી કાઢી બધું.
જોજે આ રીસે બરતા, જોજે આ રીસે બરતા,
અલ્યા આ ઊભો થા ઊભો થા.
જોક જોક
અરે ભોણા ભૂત આવી લે. લે ભોણા ભૂત,
જો આ રીસે બરતા, જો જો તો જો.
આ કેવું કર્યું?
લે ભોણા ભૂતાઈ, ભોણા ભૂતાઈ,
જો કેવું કરી છે આ કેવું કરી છે આ નેટ નેટ ભટ્ટિયા પાડી હતી.
હા
આ બધું ઓલું નાખ્યું એના જો
અને આ
તાન
ભોણો અખણો નહીં રહેતો.
ભોણા ભૂત આવ્યું.
જો ભોણો તો મારો
અને આ ભૂત ભૂત કરું છું તે શું દેખાય? કોઈ દેખાતું જ નહીં.
અલ્યા ન ભૂતે આ હકણું નતું રહેતું ને તે ઓને કીધું ઘેર પોકાળું કે એટલે. અને આ એક વધારામાં પૂરું આ પોણી સોટી ગયું બુડા.
એવું એવું
બસ તા ફળગાવાનો મતલબ જ ચોરી.
મેલ તું
સાચી વાત.
એટલે અલે એને જ કરાવી.
ચો લઈ લો છે?
લે આ ભોણા હરખો રે લે ભોણા.
જોવા કાલ તો તારો હાથમાં
કોણ ઘેર
આ
આવજો.
જજો.
સીધો નહીં રહેતો.
જોઈ જોઈ અમારે આ ભોણાની એળૈયો. આ વિડીયો ગમ્યો હોય, અમારે ભોણાની એળૈયો ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા.
હેલો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.